नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ સંગઠન કઠલાલ કપડવંજ એકમનો ભવ્ય સ્નેહમિલન તથા સત્કાર સમારંભ યોજાયો. દેવાદિદેવ મહાદેવ અને પરશુરામ દાદાની અસીમ કૃપાથી બ્રહ્મ સમાજની વિશાળ સંખ્યામાં એક બનો, નેક બનો, સંગઠિત બનોના ઉદ્દેશ સાથે કઠલાલ શ્રી હરેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી શૈલેષભાઈ ઠાકરની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં પ્રદેશ મહામંત્રી શ્રી અનિલભાઈ શુક્લ, પ્રદેશ મહિલા પાંખ પ્રમુખ શ્રીમતી ડોક્ટર ધારિણીબેન શુક્લ, પૂર્વ પ્રમુખ અને લીગલ સેલ કન્વીનર શ્રી મહેશભાઈ મહેતા, પ્રદેશ કોષાધ્યક્ષ શ્રી જિજ્ઞેશભાઈ જોશી, ખેડા જિલ્લા પ્રમુખ શ્રી મૌલેશભાઈ મહેતા, ગુજરાત પ્રદેશ યુવા ઉપપ્રમુખ શ્રી પ્રશાંતભાઈ ઠાકર, ઉપપ્રમુખ શ્રી તન્મયભાઈ રાવલ, શ્રી દિવ્યેશભાઈ વ્યાસ, ખેડા જિલ્લા ઉપપ્રમુખ સાથે કપડવંજ શહેર તથા તાલુકા પ્રમુખ, ખેડા જિલ્લા યુવા પ્રમુખ શ્રી પાર્થભાઈ વ્યાસ, પંચમહાલ જિલ્લા પ્રમુખ શ્રી ભદ્રેશભાઈ પંડ્યા, ગોધરા એકમ પ્રમુખ શ્રી હિતેશભાઈ પંડ્યા, પ્રદેશ મંત્રી શ્રીમતી શીતલબેન ભટ્ટ, શ્રી રાજનભાઈ ત્રિપાઠી, હિન્દુ ધર્મસેના પ્રમુખ શ્રી અશોકભાઈ રાવલ, ડોક્ટર રશ્મિન રાવલ, શ્રી જીતુભાઈ ભટ્ટ, શ્રી ભાવિનભાઈ જોશી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ મંત્રી શ્રી જનકકાકા ભટ્ટ એલઆઈસીવાળા તથા કઠલાલ અને કપડવંજ સંગઠનના સૌ પદાધિકારીઓ, કારોબારી સભ્યો અને મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના ભાઈઓ, બહેનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા. યુવાનોએ કાર્યક્રમ સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કપડવંજ અને કઠલાલના બ્રહ્મ સમાજના સૌ હોદ્દેદારો અને કારોબારી સભ્યો તેમજ મહિલા પાંખના કપડવંજ અને કઠલાલના હોદ્દેદારો અને કારોબારી સભ્યો અને જુદા જુદા જિલ્લાઓમાંથી આવેલા બ્રહ્મ સમાજના હોદ્દેદારો, મોટી સંખ્યામાં માતૃતુલ્ય બહેનો અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. મંચસ્થ મહાનુભાવોએ આ પ્રસંગે બ્રહ્મ સમાજ એકત્રિત તો છે જ, પરંતુ તેને વધુ મજબૂત બનાવવા માટે સમાજલક્ષી કાર્યો વધારે પડતા કરવામાં આવે તે બાબતે ધ્યાન દોર્યું હતું. આ પ્રસંગે નાના ભૂલકાઓએ શ્લોકોનું ઉચ્ચારણ કરી અને શિવ તાંડવ કરી લોકોને આનંદ વિભોર કરી દીધા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર રશ્મિન રાવલ, શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલના આચાર્ય અને જીતુભાઈ ભટ્ટ તેમજ તેમની પૂરી ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સાથે ખૂબ જ મોટી સંખ્યામાં મહિલાઓની પણ ઉપસ્થિતિ રહી હતી, જેમાં મુખ્ય પરિચય આપીએ તો કઠલાલ વિભાગમાંથી શીતલબેન ભટ્ટ, કિન્નરીબેન જોશી, હર્ષાબેન વ્યાસ, માનસીબેન ભટ્ટ તથા કપડવંજ વિભાગમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં પધારેલા, જેમાં મુખ્ય બહેનોનો પરિચય આપીએ તો વીણાબેન ત્રિવેદી, માનસીબેન ત્રિવેદી, રીનાબેન જોશી, ખુશ્બુબેન રાવલ, જાનવીબેન વ્યાસ વગેરે સૌ ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. આ કાર્યક્રમમાં સૌ મંચસ્થ અધિકારીઓએ આવનાર સમયમાં સમાજ એક થાય, સમાજ અભ્યાસક્રમે આગળ વધે, સાથે સાથે પોતે તેમનું બ્રહ્મતત્વ યાદ કરે અને રોજે રોજ પાઠ પૂજા કરવી અને સૌ સમાજને સાથે રાખીને સમાજને ઉપયોગી થવું, આવા અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. અને કઠલાલના સૌ યુવાન મિત્રોએ અને કપડવંજના સૌ યુવાન કાર્યકર્તાઓએ આ કાર્યક્રમનું ખૂબ સરસ આયોજન કર્યું હતું. સર્વે મહાનુભાવોએ સમાજલક્ષી ધારદાર પ્રવચન આપ્યું હતું, જેમાંથી પરશુરામ ભક્ત એવા શ્રી કવિ ભટ્ટે પણ સમાજ ઉપયોગી મુદ્દાઓનું વર્ણન કર્યું હતું.
અંતમાં સૌ ભૂદેવોએ પોતાના ધર્મ માટેના શપથ લીધા હતા અને આમ જય પરશુરામ અને હર હર મહાદેવના નારા સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી સૌ ભૂદેવોએ એકબીજાને મળી શુભેચ્છા પાઠવી અને સ્વરૂચિ ભોજન માણ્યું હતું. Reporter Bhavin Joshi, Kapadvanj, G P M C news twenty four by seven live.
સન્માન જાળવીશ, પરંતુ અહંકાર નહીં રાખું. સમાજના કોઈ પણ વ્યક્તિને ત્યાં સારા નરસા પ્રસંગમાં હાજરી આપીશ તેમજ સમાજની પ્રગતિમાં હું કૃતજ્ઞતા સન્માન થઈ રહ્યું છે. તેઓ શ્રી આવ્યા છે આપણા માટે છીએ આપણે બધા તો તાળીઓ તો પાડો, આપણી તાળીઓ છે.
જલાયો સદમેન્દુ શરદો અંતિ દેવા જદરાનશ્ચકરાજરયંદનો.
જોડે અમે પહેલા ચર્ચા કરી હતી કે આપણા સમાજમાં અમુક એવા પણ વ્યક્તિ છે જે દીકરીઓ કે દીકરાનું લગ્ન કરવા માટે દેવું કરતા હોય છે. તો એના સંદર્ભમાં અમે બધા.
સમાજના સંગઠનો એક થઈને એક માળામાં આવીશું અને આપણે અખંડ ભારતનો સંકલ્પ કરીશું. વિશેષ વધારે વાત ના કહેતા હું વાતને વિરામ આપું છું, પણ એ પહેલા બે હાથ ઊંચા કરીને જે મારી એક પદ્ધતિ છે બોલાવવાની.
એવી મારી વિનંતી. આજના કાર્યક્રમમાં હાજરી જોઈ અને વધારે તો કશું નહીં, પણ આપણા પૂર્વજો રાજી થતા હશે કે મારા સંતાનો ભેગા થયા છે અને આટલા સરસ સંગઠિત થયા છે. એ આજના કાર્યક્રમની જે સફળતા છે એ એમના આશીર્વાદથી જ છે. આ રીતે ભેગા થઈશું.
पकड़ के चला, ममता के आंचल में पला। माँ ओ मेरी माँ, मैं तेरा लाडला। माँ ओ मेरी माँ।
એની અંદર આપ સૌને પધારેલા તમામ મહાનુભાવો સ્ટેજ ઉપર બેઠા એમને અને આપને સૌને ભાઈઓ બહેનો વડીલોને નૂતન વર્ષના નૂતન વર્ષાભિનંદન અને ઉત્તરોત્તર પ્રગતિ આપણે બધા સાથે મળીને કરીએ, ખભે ખભા મિલાઈને કરીએ. અને હવે હું ફક્ત ને ફક્ત એટલું જ કહીશ એક મિનિટ માટે બીજું કે અહીંથી જે હમણાં ઉદ્બોધન થવામાં આવ્યા ને, ભાઈ બોલ્યા કે મારી પાસે કોઈ પદ નથી, પણ તમે બ્રાહ્મણ છો એ જ મોટું પદ છે.
બ્રાહ્મણને કોઈ હોદ્દો કે કશું ના હોય, પણ તમે જે પ્રવૃત્તિ કરી રહ્યા છો એ જ તમારું મોટું પદ છે. આવી પ્રવૃત્તિ બધાએ સાથે એમને સાથ અને સહકાર.
મને આટલા બધા ભૂદેવો ભેગા થયા છે, મને ખૂબ આનંદ થાય છે. આપણે એક રહેવું, આપણે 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 સંગઠિત થઈએ, આપણા સમાજ આપણા સમાજ આપણા સમાજનું કામ સરસ કરીએ, આપણા આપણા સમાજનું નામ રોશન કરીએ. યદા યદા હિ ધર્મસ્ય.
પરંપરા જેમાં સાહિત્ય હતું, કલા હતી, સંગીત હતી, જ્ઞાન હતું, વિજ્ઞાન હતું, ખગોળ હતું, ભૂગોળ હતું, જ્યોતિષ હતું, શસ્ત્ર હતું અને શાસ્ત્ર પણ હતું. અને એ પરંપરા એટલે બ્રાહ્મણ પરંપરા. કોણ છે આ બ્રાહ્મણ? બ્રાહ્મણ એટલે આર્ય સંસ્કૃતિના ઉદયકાલે સતલજ નદીના કેડ સમાણા પાણીમાં ઉભા રહી સૂર્યને અંજલિ આપતો એ ઋષિ એટલે બ્રાહ્મણ. યજ્ઞશાળામાંથી ઉઠતો શ્લોકોનો ગુંજારવ એટલે બ્રાહ્મણ. દેવી દેવતાઓના રક્ષણ માટે દેહનું દાન દેતો દધીચ એટલે બ્રાહ્મણ. અન્યાય અને અત્યાચાર સામે લડતા ભગવાન પરશુરામની ફરસીની તેજસ્વીની ધાર એટલે બ્રાહ્મણ. વ્યાસ અને પરાશરની વિદવત્તા એટલે બ્રાહ્મણ. તુલસીની સુંદર ચોપાઈ એટલે બ્રાહ્મણ. નચિકેતાની નિશ્ચિતતા એટલે બ્રાહ્મણ. રાવણની શિવભક્તિ એટલે બ્રાહ્મણ. સુદામાની અયાચકતા એટલે બ્રાહ્મણ. અને જો માગવા બેસે ને તો સાડા ત્રણ ડગલામાં આખા બ્રહ્માંડને માગી લેનાર વામનની વિશાળતા એટલે બ્રાહ્મણ. ભૃગુ ઋષિની ભડવીરતા એટલે બ્રાહ્મણ. દુર્વાસાનો ભડભડતો ક્રોધ એટલે બ્રાહ્મણ. અશ્વત્થામાની વેરની આગનો તણખો એટલે બ્રાહ્મણ. અઢારસો સત્તાવનના સંગ્રામમાં અંગ્રેજોને હંફાવી નાખનાર તાત્યા ટોપે, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, ચંદ્રશેખર આઝાદ અને મંગલ પાંડે જેવા વીરોની ક્રાંતિની જ્વાલા એટલે બ્રાહ્મણ. ચાણક્યની, સાંદીપની, વશિષ્ઠ જેવા ગુરુઓ એટલે બ્રાહ્મણ. એક ઘૂંટમાં સમુદ્રને પી જનાર અગસ્ત્ય ઋષિ એટલે બ્રાહ્મણ. રવિશંકર મહારાજની મુખ સેવા એટલે બ્રાહ્મણ. આદિકવિ નરસિંહથી માંડીને આજના રાજેન્દ્ર શુક્લ સુધીના કવિઓની કલમનો કસબ એટલે મિત્રો બ્રાહ્મણ.
શીતલબેન, અન્ય મહાનુભાવો, મારી સામે બેઠેલા મોટી સંખ્યામાં બહેનો, એટલે બહેનો માટે જોરદાર તાળીઓ.
બહેનો, વડીલો, આ બાજુ બેઠેલા ભાઈઓ, ભાઈઓ માટે પણ જોરદાર તાલીઓ આપણે કરવી જોઈએ. હા, ભાઈઓ વગર બહેનો અધૂરી. ખરેખર ખૂબ સારું આયોજન અને પ્રોગ્રામ કર્યો છે ને આવા.
નીચે ઊભા છે. કપડવંજ કઠલાલનું સંગઠન, ઉપસ્થિત માતાઓ, બહેનો, વડીલો, દરેક પાર્ટી સંગઠન પરિવારમાં જોડાયેલા કાર્યકરો, મંચ ઉપર ઉપસ્થિત રહેવા માટે, મંચને સજાવવા માટે નાના મોટા પાછળ આગળ સાઉન્ડ સંભાળતા એવા દરેક કાર્યકરો. સંગઠન માટે ઘણું બધું બોલાય છે. બ્રાહ્મણોની એકતા ચરમસીમાએ હોવી જોઈએ. ત્રિપાઠી સાહેબ બોલ્યા એમ મારે બે શબ્દ એ બાબતમાં કહેવા છે કે બ્રાહ્મણોનું બ્રહ્મત્વ જ્યાં સુધી સ્થિર છે, ચતુર્વર્ણાનામ બ્રાહ્મણ ગુરુ, ચારે ચાર વર્ણોને સ્થિત કરવા હોય એની જગ્યાએ હિન્દુત્વની જે વ્યવસ્થિત વ્યાખ્યા છે કે સનાતન ધર્મ પોતાની જગ્યાએ સ્થિર થાય એના માટે બ્રાહ્મણ પોતાના સ્વધર્મ સ્થિર થાય એ અત્યંત જરૂરી છે. શિખાસૂત્ર વગરનો બ્રાહ્મણ, સંસ્કાર વગરના બાળકો ના સૃષ્ટિનું કલ્યાણ કરી શકે છે, ના કોઈનું કલ્યાણ કરી શકે છે. બાળકો સુવ્યવસ્થિત સોળે સંસ્કારમાં, ઉપનયનમાં સંસ્કારિત રીતે ઉછરે એ માતાઓના સમાજના આપણા વડા વડીલોની જવાબદારીઓ છે. જે મૂળ જે છે એ માતા અને બાળકો છે. જો એમનામાં આપણે તેજ રેડી દીધું ન થાય તો તમારે મારે ક્યારે મિટિંગો નહીં બોલવી પડે, કોઈને ધારિયાના ચપ્પા લઈને બહાર નીકળવા નહીં પડે. બાળકોને પૂરેપૂરું તમે સંસ્કારથી સિંચન કરશો. ધર્મ જ્યારે આપણે ધારણ કરીએ છીએ ને તો ધર્મ તમારી રક્ષા કરશે. ધર્મનો મૂળ ઉદ્દેશ જ છે, જ્યાં સુધી તમે એનો ધારણ નહીં કરો ધર્મ તમારું રક્ષણ નથી કરવાનો. ધર્મને ધારણ કરો. સર્વ સર્વ સમાજ, ચતુર્વર્ગ સમાજ તમારી સામે જોઈ રહ્યો છે. તમે બ્રાહ્મણ છો, તમારું આચરણ બ્રાહ્મણ જેવું નહીં રહે ને તો તમારી કોડીની કિંમત છે. તમે તમારી વેલ્યુ ઘટાડશો નહીં, તમે સોનું છો સો ટકાનું શું કરવા વેલ્યુ ઘટાડો છો? બાળકોને ચિંતન આપો, દરેક સમાજના દરેક લેવલ પર આગળ રાખો, પણ એક વસ્તુ યાદ રાખો, જો સંધ્યા ગાયત્રી વગર, સોળ સંસ્કાર વગર બાળકો રહેશે તો કોઈ જ મહત્વ નથી તમારું. સમાજ તમને નહીં સ્વીકારે, સમાજ તમને એ રીતે જોવા માંગે છે. બીજું, ત્રિપાઠી સાહેબને હું ખાસ કહીશ, હિન્દુ રાષ્ટ્રની પરિકલ્પનાની અંદર મૂળ વાત છે કે ધર્મ પ્રથમ, ધર્મોચિત રાષ્ટ્ર દ્વિતીય અને શાસ્ત્ર સર્વોપરી. ધર્મ પ્રથમ, ધર્મોચિત રાષ્ટ્ર દ્વિતીય અને શાસ્ત્ર સર્વોપરી. ભારતના ઇતિહાસમાં એક વસ્તુ ધ્યાન રાખવાનું, રાજસત્તાને હંમેશા ધર્મસત્તાએ જ માર્ગદર્શિત કરેલી છે. બ્રાહ્મણો ધર્મસત્તાનું કેન્દ્ર છે.
જ્યાં સુધી ધર્માચાર્યોની ધર્મસત્તાના મૂળ કેન્દ્ર નીચે આપણે નહીં આવીએ, રાજસત્તાની પાછળ પડવાની જરૂર નથી. આપણે તો બ્રાહ્મણો છીએ, આપણે તો ચંદ્રગુપ્તને પેદા કરી શકીએ એવા ચાણક્યો છીએ, આપણે જરૂર નથી રાજસત્તાની. ધર્મસત્તા જ્યાં સુધી આપણે ધર્મસત્તાની નીચે એક રીતે નહીં આવીએ ત્યાં સુધી રાજસત્તા આપણા અનુકૂળ નહીં આવે. બ્રાહ્મણ એના ધર્મમાં સ્થિર થાય, સંગઠન મજબૂત થાય, ઈર્ષા દ્વેષ ભાવનાઓથી બડા મુક્ત થાય, સંસ્કારોનું ચિંતન થાય, સ્મરણ થાય, આપણા શાસ્ત્રોનું અધ્યયન થાય, એ એકદમ ઈચ્છનીય બાબત છે. જય પરશુરામના નારા બધા બહુ જ લગાવે છે, આનંદનો વિષય છે. પણ એ બ્રહ્મ શક્તિ, સાક્ષાત શક્તિ જે અત્યારે ચિરંજીવીની કદાચ હાજર હશે, એ બ્રહ્મ શક્તિને આપણે એટલે પૂજીએ છીએ કારણ કે જ્યારે બી ઈશ્વરના અવતાર લેવો હશે ત્યારે દસે દસ મહાવિદ્યાઓ શીખવાડવા માટે માત્ર માત્ર પરશુરામ જ છે. કલયુગની અંદર કલગી અવતાર આવશે તો એને દસે દસ મહાવિદ્યાનું જ્ઞાન આપવામાં આવશે તો જ એ ઈશ્વર તત્વ એનામાં સ્થિર થશે. તો પરશુરામનો જન્મ બ્રાહ્મણના કુખે જ થવાનો છે. જો એ સંસ્કારી બ્રાહ્મણ કોકનો કુળમાં જન્મશે અને એ કલગી અવતારને માર્ગદર્શન આપશે, આપણા બાળકો પરશુરામ થાય, પરાશર થાય, વાલ્મીકી થાય કે કોઈ પણ ઋષિ તુલ્ય થાય, એના માટે જરૂરી એવું છે એને બેઝિક સંસ્કાર આપો. અંગ્રેજી શીખવીએ પણ જો એને શિખાસૂત્ર અને સંસ્કારોનું મહત્વ નહીં સમજાવીએ તો આવનારી પેઢી બ્રાહ્મણોને અતિ નિમ્ન કક્ષાએ જોશે. એટલે હું વિનંતી કરીશ કે આપણા મૂળ સનાતન ધર્મના સિદ્ધાંત જે સિદ્ધાંતો છે, હું શંકરાચાર્ય પીઠથી દીક્ષિત છું. ભાવિનભાઈ ઘણું બધું બોલી ગયા. ખેડામાં આપણો એક શંકરાચાર્યનો આશ્રમ છે. એકાવન બાળકોનો માટેની સ્કૂલ અહીં શરૂ થઈ રહી છે, એનો પાયો ખોદાયો છે. અહીં હાઈવેની જોડે જ છે. સમય મળે તો સહપરિવાર ત્યાં જવા જેવું છે, જજો. બાળકોમાં સંસ્કારનું સિંચન થાય એ મારી વિનંતી છે. અને દરેક બ્રાહ્મણો એટલીસ્ટ સંધ્યા કરતા થાય એ સાથે મારા વાણીને વિરામ આપું છું. જય જય પરશુરામ.